નમસ્કાર દર્શક મિત્રો, હું નીલમ સોલંકી વિશ્વાસ ટ્વેન્ટી ફોર ગુજરાતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે નિહાળો આજના મુખ્ય સમાચાર.
રાજકોટ જિલ્લાના ધોરાજીના બહારપુરા વિસ્તારમાં રહેણાંક મકાનમાં આગ લાગી. રાંધણ ગેસ સિલિન્ડર લીકેજ થતા રહેણાંક મકાનમાં આગ લાગી. ધોરાજીના બહારપુરા વિસ્તારમાં આવેલ ખલીફા રોડ પર આવેલ રહેણાંક મકાનમાં બની ઘટના. આગ લાગવા બાદ દાઝી જવાને કારણે એક મહિલાનું મૃત્યુ. નગરપાલિકાના ફાયર બ્રિગેડ સ્ટાફે તાત્કાલિક દોડી અને આગ પર કાબૂ મેળવ્યો. ધોરાજીના ડેપ્યુટી કલેક્ટર, મામલતદાર, ચીફ ઓફિસર અને પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો. મહિલાના મૃતદેહને પીએમ અર્થે ધોરાજી સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો. Bureau reporter Shibhai Ahir, Upleta.
Mariam એમ જ
મને બેન, શું ઘટના બની, કેવી રીતે બની?
પક્કા ઉપર બેઠા હતા અમે, તો સમજી લે થોડી થોડી લાગ આગ લાગી તો હું ઉપર ચડી ધાબળો લેવા ધાબળો લેવા ગઈ ને તો તો ખૂબ આગ લાગી ને મારી હાહુ નીચે હતા, તો મારી હાહુને તો બચાઈ ના થઈ ગઈ.
બેન, કેટલા જણા હતા તમે?
અમે ત્રણ જણા હતા તો બે જણા અમે ઉપર ચડી ગયા ગાયે ગા, મારો છોકરો ને હું, ને મારી હાહુ નીચે રહી ગયા.
તમે તમારા ઘરના બચાવવા ગયા ને દાઝી ગયા, શું કહેશો?
એ દાદી કે નીચે થા- ઠારવા ગયા, એને બચાવવા ગયા ને તો ઈ એને હાથ ભરી ગયા છે.
એને બચાવવા ગયા.
બેન, શું કરતા હતા ને આગ લાગી?
રસોઈ બટેટા શાક કરતી, ગઈ રસોઈ કરતા હતા.
ઘર રસોઈ, ઘર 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 રસોઈ.
બેન, કેટલા વાગે બન્યું હતું બનાવવા?
દોઢક વાગે, દોઢ પોણા બે થયા હશે.
ડોહીમાં અહીંયાની જ.
એ અહીંયા હાલી જ નથી શકતા બિચારા, પથ્થરીમાં જ હતા એ તો અહીંયા ને અહીંયા જ.
અહીંયા ને ઉપડે ગયા. ટૂંકો જ ના મિલી.